Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. તો અત્યારે 12 વાગી ગયા છે અને હું આજ તો હજી હવે ફ્રી થઈ કામ કરીને બધું, અને મમ્મી રોટલાય કરવા માંડ્યા છે, કેમ કે 12 વાગી ગયા એટલે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. એટલે મમ્મી કે તું કપડાં ધોસ ત્યાં હું રોટલા કરી નાખું. તો હું કપડાં ધોઈ સુકવવા ગઈ ત્યાં પૂજાની આવ્યા. તો બતાવું, નક્ષિતભાઈ આવી ગયા છે. કેમ ગયા નક્ષિતભાઈ? નક્ષિત અહીં આવતો દીકરા, હાય કે તો.
નક્ષિતને આજ તાવ આવી ગયો છે.
હે નક્ષિત દીકુ, હાય કે તો, હાય કે તો. નથી કેવું, નથી કેવું, લે વયો ગયો. એને આજ તબિયત ખરાબ છે થોડીક એટલે. હા નક્ષિત, તને શું થયું? બહાર હતો તો તાર ભેગું આવતું. હા નક્ષિત આય, બહાર હતો તો તાર ભેગું આવતું. તું ક્યાં ગયો તો? મેં કીધું ને, મેં કીધું ના મમ્મી કે આવું તું વિયાન નહીં કે, તો કે હું તો શું કરાવવા ગયો તો.
વહી ગયો, જવાબ નથી દેતો.
લે, અને બધા Morbi થી આવતા રહ્યા ને મમ્મી જો રોટલા કરવા માંડ્યા ને આ Morbi થી પૂજાની શું લાવ્યા એ બતાવે વિયાન માટે.
અહીંયા છે, અહીંયા જોવો, નક્ષિતને બેટ બોલ લેવડાવ્યો હતો
બોલે લીધો દડો જો, બોટલ.
વિયાન માટે. પછી આ લીધું ડીમાર્ટમાંથી.
ડીમાર્ટમાં ગયા હતા એમ ને.
પછી આ વિયાન માટે કંપાસ બોક્સ.
કંપાસ બોક્સ જોવો કેવો મસ્ત છે, કાર વાળો.
પછી સોપ ડિસ્પેન્સર, વાસણ ઉટકવા, લિક્વિડ ભરવાનું, લિક્વિડ ભરી દેવાનું, નામ જ રાખવાનું, વાસણ ઉટકવાનું, આમ પુશ કરવાનું છે.
એ સારું. વેસ્ટ ન થાય જાજુ કા.
એના હેન્ડ વોશ માટે બોટલ લીધી.
હેન્ડ વોશ માટે
અને આ વિયાન માટે બબલ, ચિકન, શેમ્પુ.
વિયાનનું બબલ
અને આ કડથી કહેવાય, અહીંયા નથી મળતી એટલે હું Morbi થી લઈ આવી.
જો કરતી લઈ આવી Morbi થી.
અહીંયા એકવાર મગાવી હતી તો નથી મળી, તો Morbi યાદ આવી તો લેતી આવી. આ કિચન કિંગ મસાલો, આ રાઈસ અને આ નક્ષિતનો બિસ્કીટ.
તો ડીમાર્ટમાંથી જો, Morbi ના ડીમાર્ટમાંથી પૂજા શોપિંગ એ કરતી.
વઢવાણ
આ શું મસ્ત મરચા આવે નહીં આ વઢવાણી.
વઢવાણી મરચાં.
આ આપણે વડોદરા ગયા હતા ત્યારે મગાવ્યા હતા ખબર.
હા, બસ કઈ નહીં, આ નક્ષિતને નાસ્તો આપ્યો ગાડીમાં કરવા. નક્ષિતભાઈ કઈ ખાધું નહીં.
તો શોપિંગ કરી લીધી છે પૂજાએ જો ડીમાર્ટમાંથી.
બોલ,
પોપટ ક્યાં? પોપટ મોટો મોટો થઈ ગયો, જોવા જાસ.
હાલ.
તો નક્ષિતની આજ તબિયત ખરાબ છે, થોડીક તાવ જેવું આવી ગયું છે.
લોક કરી.
કાલે તાવ આવી ગયો તો કા પૂજા? એટલે હા, એટલે આજ થોડુંક મૂડ એનું ઓફ છે, એટલે મને જવાબ ન આપ્યો, નકર તો રમત કરતો હોય.
કાલે આવી ગયો તો એકવાર રાત્રે.
અને એના વગર ઘરમાં અંધારું હતું, કેમ કે એના વગર કોઈ તોફાન કરતું નતું. એટલે તો હાલો હવે આપણે મમ્મીએ રોટલા કરી નાખ્યા ને હવે રસોઈ બનાવી નાખીને પછી પાછા કન્ટિન્યુ કરી, કેમ કે હવે વિયાને સ્કૂલેથી આવી ગઈ જશે હમણાં, 12 તો વાગી ગયા છે, એટલે પ્રકાશ લેવા ગયા છે, તો હમણાં આવી જશે.
નક્ષિત વગર ફાવે.
જો બચ્ચું બારે ઉડી ગયું, લેવા ગયા.
ઈ ઉડી ગયું બાયણે, લેવા ગયો.
કેવા સરસ છે જો, નાના નાના નક્ષિત
આવડે મોટા થઈ ગયા. પોપટ યુવાન બહુ બહુ એ ઉડી ગયું.
આવ્યું શું આવ્યું?
કિરીટ ગોતો પકડે છે. એરિયું એરિયું બહુ. ના, ઓલું હોલા.
હોલાડીનું હે.
હા, પોપટ ગયો.
આ નક્ષિત પોપટ જ કે, ગમે ચકલી હોય કે ગમે એ હોય. એ ચિરાગ એ પકડી આવ્યા જો, કિરીટ બાપા પકડી આવ્યા જો.
આવ્યું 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 આવ્યું, બીજું આવ્યું. ઓ હોય, એ તો ભાગે.
હાલ હવે નક્ષિત વિયાને જો સ્કૂલેથી આવી ગયો છે. વિયાન અહીંયા
ક્યાં છે? હે, ખાવું
ખાવું
ખાવું છે? મમ્મા
કેવું છે?
હા, મોટા
સારો છે? ફિટ કરવાનું ન હોય ગાંડા. તો ગાઈસ, આપણે 4-5 દિવસ પહેલા Samsung નું ડબલ ડોરનું ફ્રીજ ઓર્ડર કર્યું હતું ઓનલાઈન, એ આવી ગયું છે. તમને બતાવું હું શું આવ્યું. વિયાન ફ્રીજ આવ્યું. હમ
જોવા બેટા હાલો.
એમાં રોવાનું હોય ગાંડા.
સીધી જઈને આમ મારી દેવો. હા, તો પાણી ઊભો રહી ગયો. એટલે પછી નથી થાય.
નક્ષિત અદબ પાડતો. શું આવ્યું? ફ્રીજ.
ભાખરી ખાધી જવાનું વિશાલ બાજુ.
હાલો ખોલી.
અહીંયા જ રાખી દી.
બસ અહીંયા જ રાખી દો. આગળ લઈ લો થોડું થોડું દૂર.
ચેક કરી લેજો.
તો આપણું ફ્રીજ ઓપન કરી નાખ્યું છે, આગળથી બતાવું.
એને ન ખબર હોય તો ડિલિવરી વાળા એને થોડું બતાવવાનું છે. હાલે હાલે હાલે.
આ ઇઝી સ્લાઇડ અત્યારે સેલો ટેપ મારેલી છે એટલે નહીં નીકળે, બાકી આમ ખેંચીએ એટલે બહાર નીકળે.
આ હવે રાખવાનું છે હાથે, થોડાક દી રમવાનું નથી.
અને આમાં છે આઈસ બોક્સ.
તો
અમે એની સાઈડ નહીં, અમે એની સાઈડ આંકો રાખી નો
અમારે અમારે
પડી ગયો.
તો ફાઇનલી અમારું નવું ફ્રીજ આવી ગયું છે અને અહીંયા આપણે અનબોક્સિંગ એ કરી નાખ્યું છે અને કિચનમાં રાખી દીધું. જુઓ, આ પથ્થર હતો આપણે, એના બરોબર આવી ગયું છે એટલે વાંધો ન આવ્યો. અને વિયાન જોવો કેટલો એક્સાઇટેડ છે, એ બોક્સ એ મૂકતો નથી. કા વિયાન? હું નથી. તો આપણું આ ફ્રીજ કન્વર્ટેબલ ફ્રીઝર અને 3 સ્ટાર રેટિંગ છે આપણે, પાવર સેવિંગ ગાઈડ, અને આ મોડેલ છે ને 256 લીટરનું છે, ફોરેસ્ટ ફ્રી અને 20 વર્ષની વોરંટી છે. તો ગાઈસ, આજ તો ઘણા દિવસે હેર ઓઇલ કર્યું છે, કેમ કે ઘણા દિવસથી હેર ઓઇલ કર્યું જ નહોતું. અને અત્યારે જો પૂજા અને નક્ષિતને ભાવેશભાઈની ત્રણેય જાય છે Rajkot, કેમ કે નક્ષિતને તાવ આવ્યો છે તો બતાવતા આવે, નકર પછી ઝાઝા દિવસ થાય તો પછી વધારે તાવ આવે, એના કરતાં બતાવી આવવું સારું. તો એ જાય છે બતાવવા અત્યારે Rajkot.
અને વિયાનની દવાઈ લેતા આવજો. વિયાનની દવાઈ શરદી ઉધરસની પૂરી થઈ ગઈ છે, એ મગાવી લીધી, કેમ કે અહીંયા ક્યાંય મળે નહીં. અને નક્ષિતભાઈ રેડી થઈ ગયા છે. નક્ષિત બેટા, છૂમ કરાવવા જાસ? તો છૂમ કરાવવા જાસ? દવા હે જોવા શું કરવા એમાં જાસ? હે દવા દવા નથી કેતો, કઈ કે હે. જો સુવા સુવા ભા ક્યાં ક્યાં ગયો? હા, અહીંયા વયો ગયો. જો પૂજા, કઈ કે હે, શું બોલે? સીધ જાસ નક્ષિત? આવું જ છે, આવું જ છે. જો ઠેકીને ગયો ગારો. પપ્પા ભૂમમાં વયા ગયા. જો તું શું લેવા જાસ? ના, કઈ કે હે બીજું. જો સોડા લેવા. ઓય ઓય ઓય, કઈ નો કે હે? સુવા સુવા સુવા. મેં કીધું શું કે હે? સોડા. લે દાદા આવો ઈ કે. તો પૂજાની જાય છે Rajkot દવા લેવા માટે. નક્ષિતની તાવ આવ્યો છે ને એટલે બતાવી આવે. અને આપણે ફ્રીજ હજી ચાલુ કર્યું નથી, કેમ કે હજી કાલે ઇન્સ્ટોલેશન માટે આવશે. આપણે ઓનલાઈન મગાવ્યું છે એટલે તાત્કાલિકમાં ઇન્સ્ટોલેશન ન થાય, એટલે હજી કાલે ઇન્સ્ટોલેશન માટે આવશે. તો હવે આપણે કાલથી જ ફ્રીજ ચાલુ કરશું. ત્યાં સુધી આપણે જૂના ફ્રીજમાં હલાવવાનું છે આજનો દિવસ, અને કાલથી નવું ફ્રીજ ચાલુ કરી દઈશું. તો ગાઈસ, હું અત્યારે જાઉં છું વાડામાં અને આજ તો વેધર જો ક્લાઉડી થાય છે ઘડીક અને ઘડીક તડકો નીકળે છે, એટલે આજ તો સવારનું એમનેમ થાય છે. તો વાતાવરણમાં ચેન્જીસ આવ્યો છે, તો વધારે ઠંડી પડશે કા ઉનાળો આવી જશે ફટાફટ. તો વેધર આવું થાય છે એટલે લગભગ તો ઠંડી જ પડશે. અને વિયાન નારિયેલ પાણી પીવા આવ્યો તો અહીંયા.
તો અહીંયા પ્રકાશને વિયાનને બધાય નારિયેલ પાણી પીવે છે અને મમ્મી કાપી દે છે, નારિયેલ છોલી દે છે જોવો. અને પ્રકાશ વિયાનને પીવડાવે છે અને એ પીવે છે કે વાડામાં નારિયેલ બહુ જ મીઠા છે, નારિયેલ પાણી બહુ મીઠું છે એટલે વિયાનને મજા આવે ઓમે. અને નાના નાના નારિયેલ હતા એટલે મમ્મીએ બધા એક લૂમ એક તોડી લીધી, એટલે હવે બધાય તોડે છે.
નક્ષિતની દવા લઈને આવતા રહ્યા અને શું કીધું?
મને મારતો જોઈને ખાવું છે, વળી ખાવું છે, મારે એવી ઝાપટું મોઢા ઉપર મારતો તો ખાવું છે ખાવું છે કરતો તો મેં કીધું દુકાન આવે એટલે બતાવજો મને.
તને શું કીધું ડોક્ટરે? શું કરી દીધું?
ખોટું બોલમાં હજી તો અંદર પગથિયે ચડતા હતા તો રોવાનું ચાલુ કરી દીધું.
તો
એને એમ કે ઇન્જેક્શન મારશે.
તીખું છે જો મમ્મા. દીપડો આવશે ખાવા. હા હા લેતી આવું. ને જોવા મેટોડા જીઆઈડી ફેમસ કા ભજીયા કેવડા મોટા મોટા હે. એક ભજીયું ખાય તો વી ઊંધો કાવી.
હી ઘોડા તબડી કે તબડી એ ગયો, ઘોડો પડી ગયો.
તો તોફાન થઈ જાય. હવે બેહી જા. હાલો હાલો પકડો. બસ બસ હાલો ભાઈ થાકી જાય હવે ને.
હાલો થાકી ગયો.
થાકી ગયો.
હજી કરી
હવે તું થઈ જા એટલે વિયાનભાઈ બેસે. તું કર તો વિયાનભાઈ.
તું કરતો.
નકશી મોટા પપ્પા મારશે હો.
વિયાન રેવા દે ને.
એ જો વિયાનને.
તો ગાઈસ અમે જમીન ફ્રી થઈ ગયા, 8 વાગી ગયા હતા. કેમ કે આજે વહેલું જમી લીધું. ભાવેશભાઈની આવ્યા Rajkot થી ભજીયાને એવું લેતા આવ્યા. જેડીસીમાં ફેમસ છે બાપા સીતારામના ભજીયા, તો એ લેતા આવ્યા હતા. એક ભજીયું ખાઈતા બધાય પૂરું થઈ જાય એક ભજીયામાં તો, અને તોય બે ભજીયા વધ્યા. તો બધાએ વહેલું જમી લીધું અને જમીન ફ્રી થઈ ગયા છીએ. અને હવે મમ્મી નક્ષિતની નજર ઉતારે છે એ બતાવું હું તમને.
મારો
હા બે મિનિટ બાપા.
કામ.
ચોટી ગઈ નજર નક્ષિતની.
પણ છે ને મીઠું મરચું ઉતારી નાખો હો બેટા.
વિયાનને અત્યારે તબિયત ખરાબ થઈ ગઈ.
કે બા મને કરી દે, કે મારી તબિયત ખરાબ, એ કે મને તબિયત ખરાબ થઈ ગઈ ને તો મને નજર ઉતારી ગયો કે.
બા મારી નજર ઉતારી દે કે બેહી ગયો જો બાયણા વચ્ચે. તો વિયાનની નજર ઉતારવી છે. હવે મમ્મી એને મરચું મીઠું ઉતારીને ચૂલામાં નાખી દેશે. અને નક્ષિત નહીં દવા લઈને આવ્યા, એને ઇન્ફેક્શન છે, તાવ આવ્યો છે એટલે એને વાયરલ ઇન્ફેક્શન છે, તો એ ઇન્ફેક્શનની દવા ચાલુ રાખવાની છે. અને બસ આજનો દિવસ આખો આપણો આવો રહ્યો કંઈક. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા Vlog માં. બાય.